Surat police અને મનપા દ્વારા ગુનેગારોના ગેરકાયદે દબાણો પર બુલડોઝરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. લિંબાયતમાં માથાભારે વસીમ પાર્સલના ગેરકાયદે સામ્રાજ્ય પર ડિમોલેશન કરાયું હતું. GUJRAT POLICE વડાના 100%ના આદેશ બાદ હરકતમાં આવેલ POLICE એક્શન મોડમાં આવી ગઈ છે. રાજ્યના ગુનેગારોના ગેરકાયદે દબાણો દૂર કરવાની સાથે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યાં SURATના લિંબાયત વિસ્તારમાં માથાભારે શખ્સ તરીકેની ઓળખ ધરાવતા વસીમ પાર્સલે સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામને આજે લિંબાયત POLICE અને મનપા દ્વારા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત POLICE બંદોબસ્ત સાથે મનપા દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી.
એક મિનિટ જી સાહેબ.
આજરોજ SURAT શહેરના લિંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ, જે ઘણો નોટોરિયસ વ્યક્તિ છે, એના વિરુદ્ધ અનેકવિધ ગુનાઓ છે, લગભગ 25 જેટલા ગુનાઓ છે. એમાં એ પાસા પણ જઈ આવ્યો છે. આ ઉપરાંત એના ઉપર મારામારી, ચોરી, લૂંટ અનેક પ્રકારના ગુનાઓ છે. વધુમાં જોઈએ તો એ આ વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે માંડવાળી કરવાની હંમેશા પ્રયાસ કરતો, પોતાના માણસો બેસાડી કબજો લઈ લેતો જગ્યાનો, મકાનોનો, અને પછી એ જે ફરિયાદી હોય એની સાથે ગેરવર્તણૂક કરી, દબાણ કરી અને એની પાસેથી સસ્તામાં મકાનો મેળવી લેતો. આ પ્રકારની અનેકવિધ ફરિયાદો અમને મળી હતી. આ ફરિયાદો, રજૂઆતો ધ્યાનમાં લઈ અમે બધું ચેકિંગ કર્યું હતું. એ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું હતું કે એણે એસએમસીના રિઝર્વેશનવાળી જગ્યા ઉપર પોતાનું એક બાંધકામ કરેલ છે કે જેમાં એ ઓફિસ બનાવી અડ્ડો ટાઈપ બનાવી દીધો હતો. આ અડ્ડામાં બેસી અને આ જ પ્રકારની નોટોરિયસ પ્રવૃત્તિ, ઇલીગલ પ્રવૃત્તિ અને અસામાજિક કામગીરી કરતો રહેતો હતો. અહીંયા ઘણીવાર એ લોકોને બોલાવી ધાકધમકીઓ આપતો, માંડવાળી કરાવતો. એટલે આ વિસ્તારમાં ઇનડાયરેક્ટલી એક પ્રભાવ પાડવાની સતત એના પ્રયાસો હતા. અને આ બાબતની જાણ અમે એસએમસીને કરી હતી. એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ જગ્યા છે એ લોકોની પોતાની છે એસએમસીની, અને એના ઉપર ઇલીગલી સ્ટ્રક્ચર છે. આ સ્ટ્રક્ચર અત્યારે તોડી પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીંયા એણે ક્રિકેટ બોક્સ પણ બનાવ્યું હતું, જેના ઉપર તે પણ એ રેવન્યુ જનરેટ કરતો હતો. વધુમાં કબૂતરો પણ એણે પાળી રાખ્યા હતા. એ કબૂતરો પાળવાની કોઈ પરવાનગી નહીં હતી, કશું જ નહીં હતું, બસ ઇલીગલી અહીંયા બધું એનું કામકાજ ચાલતું હતું. આ બધી બાબત ઉપર અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે.
વસીમ પાર્સલ હાલ કઈ જગ્યા છે સર? કઈ ધરપકડ કરો?
વસીમ પાર્સલ હમણાં ભાગી ગયો છે, POLICE એની શોધખોળ કરી રહી છે. હમણાં જ એના વિરુદ્ધ જે ગુનાઓ નોંધાયા છે એના ઉપર પણ કાર્યવાહી થઈ છે. અનેકવિધ લોકોએ આવીને આ જ પ્રકારની રજૂઆતો કરી હતી, જે અનુસંધાને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
ગુનેગારોને શું મેસેજ આપવા માંગો?
સ્પષ્ટ મેસેજ છે, જે ગુનેગારો ગુનો કરે છે, લોકોને રંજાડે છે, હેરાનગતિ કરે છે, એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.